Vadodara માં સરદાર બાગ સ્વિમિંગ પુલમાં સાપ જોવા મળ્યો હોય તેવો એક કોલ મળ્યો હતો. સંસ્થા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ છે, તેમને આ કોલ મળ્યો હતો અને તેમને જાણ થતાં જ આજે ટીમ જે છે તે આ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. તેમના દ્વારા અડધી કલાકની ભારે જહેમત બાદ આજે સાપ છે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પર એક ફોન આવ્યો હતો કે જેમાં જાણવા મળ્યું હતું કે સરદાર બાગ સ્વિમિંગ પુલમાં એક અંદર જે છે તે સાપ દેખાયો હતો. કોલ મળતાની સાથે જ કાર્યકર માનવભાઈ પરમાર તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા. અડધી કલાકની ભારે જહેમત બાદ ચેક્ડ કિલબેક નામનું જે સાપ છે કે જે મીઠા પાણીનો સાપ હોય તે મળી આવ્યો હતો. તેને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને Vadodara ના વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
સવારે 9 વાગ્યાને સરદાર પાર્કમાં એક સાપ જોવા મળ્યો હતો. એટલે અહીંયાના સર જે વૈભવ સર છે, રાકેશ સર છે, પાલ સર છે, તે અમારા ડબ્લ્યુઆરડીના સંસ્થાપક અરવિંદ પવાર પ્રેસિડેન્ટ છે, એમને કોલ આવ્યો હતો કે અહીંયા આ રીતે સાપ નીકળવામાં આવ્યો છે. તો હું એમનો વોલેન્ટિયર માનવ પરમાર અર્જન્ટમાં અહીંયા આવીને સાપ સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યો છે અને આગળ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવશે.